ભરૂચ જિલ્લામાં થતી ચોરીઓને અટકાવવા તથા મિલકત સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવાના ઉદ્દેશ્યથી જિલ્લા પોલીસને અસરકારક પેટ્રોલિંગ રાખવા તથા વણશોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે police inspector Shri H G Gohil, અંકલેશ્વર રૂરલ police સ્ટેશનના માર્ગદર્શન હેઠળ પોલીસ માણસોની ટીમ બનાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કાપોદ્રા ગામે નવજીવન હોટલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળેલ કે એક આઈસર ટેમ્પો કે જેનો registration number G J sixteen A W six nine eight નાઇનમાં ગેરકાયદેસર લોખંડનો ભંગાર ભરેલ છે અને ગાડી કાપોદ્રા નવજીવન હોટલની પાછળ આવેલ એ ફોર્સ ફોર્ટ સ્ટીલ સ્ટેન્ડ સેન્ટર godown rangoli પાર્કમાં લઈ જનાર છે. જે બાતમીના આધારે આઈસર ગાડી આવતા તેને ઊભી રાખી આઈસરમાં ભરેલ લોખંડનો ભંગારનું વજન ત્રણ હજાર ચારસો એંસી કિલો, જેની આશરે કિંમત રૂપિયા એક લાખ એકવીસ હજાર આઠસો.